મીડિયામાં થયેલા દુર્વ્યવહાર અને સત્તાધીશોની મનમાનીની સામે વિરોધ નોંધાવવા માટે આજરોજ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા રજૂઆત કરવામાં આવી. વડોદરાના મેયર દ્વારા વિચાર્યા વગર મીડિયાકર્મી સામે કરાયેલા એક આદેશ સંદર્ભે વડોદરા મીડિયા ક્લબની મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાએ રજૂઆત. મીડિયાકર્મીઓને રિપોર્ટર્સ, કેમેરામેન, તંત્રીઓ ઉપસ્થિત રહીને એકતા બતાવી હતી. વડોદરા મીડિયા ક્લબ દ્વારા આ તબક્કે લેખિતમાં મ્યુનિસિપલ કમિશનરને આ વર્તન અંગે સ્પષ્ટતા પણ માંગવામાં આવી હતી.
સારા એવા સમયથી અહીંયા છો, જીપીએમસી એક્ટથી તમે જ્ઞાત પણ છો, કારણ કે તમે ભૂતકાળમાં પણ કોઈ ગયા હતા ત્યાં જીપીએમસી એક્ટ તમે જોયું જ હશે. અમારે તો ફક્ત એટલું જ પૂછવું છે કે કોઈ મેયર કે કોઈ સામાન્ય સભ્ય કોઈને પણ સજા ફટકારે તો સજામાં તો એવું હોય છે, ન્યાયનો એક નૈસર્ગિક સિદ્ધાંત એ છે કે કોઈ એલિગેશન મુકાયો તો એલિગેશનમાં પુરાવા આવે, પુરાવા આવ્યા પછી એમને સાંભળવાની તક આપવામાં આવે, તક આપવામાં આવે તે પછી સજા ફરમાવવામાં આવે. પણ આ જે કિસ્સો થયો એની અંદર તો બધું જ ઉલ્લંઘન થયું છે. અને ભૂતકાળની અંદર અમે તો મેં તો તમને પણ એક લેટર લખીને મોકલ્યો હતો કે એક બનાવ બની ગયો કે આ આ જ કેમ્પસની અંદર, એટલે કેમ્પસના તો તમે જ સર્વે સર્વા છો, એમાં બનાવ બની ગયો કે કોઈએ કોઈને માર્યા અને કોઈએ કોઈને લઈ લઈ જઈને પછી સમાધાન કરી લીધું. પણ એના પર તો સીસીટીવી ફૂટેજીસ છે અને આના પર તો સીસીટીવી ફૂટેજ
હું તમને બધી તપાસ કરીને મને બે દિવસ આપો. એક્ટ મેં કીધું બીજા વેરિયસ એક્ટ બધું કરીને તમને આપી દઉં. બરોબર.
બહુ સરસ. અને તે પછી ન્યાયના સિદ્ધાંત પ્રમાણે તમારે જેને કહેવાનું હોય તેને કહેવું જ પડશે.
ચોક્કસ
રૂમ હતો એ બી આપણો બંધ થઈ ગયો. તો કદાચ તમે ચાલુ કરો તો અમારા પત્રકાર મિત્રો અહીં ત્યાં બેસે, તો એક અમારી એની બી રજૂઆત છે કે જો અહીંયા પ્રેસનો રૂમ બને અને એમાં પત્રકાર આવીને બેસી શકે. પહેલાં બી અગાઉ હતું જ, પછી બંધ થઈ ગયું. તો અમારી એક રિક્વેસ્ટ છે કે તમે ફરી ચાલુ કરો. અહીંયા હતો જ આપણો રૂમ અહીંયા.
અને સર, જે
કરીએ.
હા
We will have PRO room બની ગયો.
વિધાનસભાની
હા
તમારે
વિધાનસભા, લોકસભાની, રાજ્યસભાની કામગીરી લાઈવ પ્રસારણ થાય છે, તો અમે તો કહીએ કે તમે જ પ્રસારણની વ્યવસ્થા ગોઠવો ને અમને ફીડ આપો, તો આ બધી માથાકૂટ જ જતી રહે ને.
અમે અમે આવીએ જ નહીં.
ના ના એ અમે કરીએ છીએ. જે રીતે સ્ટેટમાં હોય તે રીતે સિસ્ટમ આપણે બેસાડીએ. તમારી જોડે સંપર્ક કરીને જ, ઓફકોર્સ ડિસ્કસ કરીને જ કરશું.
એટલે ફીડ જ આપી દેવાનું.
કારણ કે અન્ય મહાનગરપાલિકામાં
ના, અમિતભાઈ, આપણને ફીડ આપી દે, જે રીતે ત્યાં થાય છે અમે ફીડ લઈ લઈશું.
હા, એટલે એ વાંધો ન
હવે જેને જે બતાવવું હોય તે બતાવે.
ઓલમોસ્ટ હવે તો પીએમઓ સીએમઓ લિંક જ આવે છે.
મીડિયા ક્લબ દ્વારા જે આજે રજૂઆત થઈ છે, જેમાં વિષય છે સામાન્ય સભામાં મીડિયા માટે લેવાયેલ નિર્ણય તેમજ દુર્વ્યવહાર અંગેની સ્પષ્ટતા બાબત. એમની રજૂઆત માનનીય અજયભાઈ અને બીજા મીડિયા કર્મીઓ આવ્યા હતા, એમની રજૂઆત મેં લીધી છે. મેં એમને કીધું છે કે વિવિધ એક્ટ, જીપીએમસી એક્ટ એનો અભ્યાસ કરીને અમે એમને જાણ કરશું. નેક્સ્ટ ત્રણ દિવસમાં મેં એમને કીધું છે કે ત્રણ એક દિવસ પછી એમને અમે બોલાવશું અને કઈ રીતે આગળ વધવું કે મીડિયા જોડે પણ દુર્વ્યવહાર ન થાય અને જે પદાધિકારી અધિકારી એમની પણ પ્રાઇવસી જળવાય એમાં, અને તમને અમારા જે અમારી પાલિકામાં બનતી જે બી ઘટનાઓ છે એના ન્યૂઝ આપને તરત એનું લાઈવ ફીડિંગ કે એનું માહિતી તરત મળે એની વ્યવસ્થા કઈ રીતે વધારી શકાય એની પણ ચર્ચા નેક્સ્ટ ત્રણ ચાર દિવસમાં જ્યારે પણ અમે મળશું ત્યારે કરવાના છીએ. એટલે બધી બાબતો જે એમનું આજે રિપ્રેઝન્ટેશન હતું માનનીય અજયભાઈ અને બધાનું, એ રિપ્રેઝન્ટેશન મેં સાંભળ્યું છે અને એના આધારે નેક્સ્ટ જે ત્રણ ચાર દિવસ પછી નેક્સ્ટ વીકમાં જ્યારે બી મળશું ત્યારે સ્પષ્ટતા સાથે એમાં જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું અને એમાં આગળ વધશું.
જે રીતે મેયર દ્વારા તે દિવસે એક ઘટના.
એમાં મેં એમને આપને ફરી કીધું છે કે અમે એક્ટ મેં અમે જોયો છે અને ફરી અમે જોઈ રહ્યા છીએ અને ત્રણ ચાર દિવસ પછી અમે એનો જવાબ પણ આપશું. સાથોસાથ જે એ દિવસે જે ઘટના બની કે મીડિયાકર્મી લેડીઝ રૂમમાં ગયા અથવા કોઈ કેમેરામેન ભૂલથી ગયા હશે કે જે રીતે ગયા હશે અને કાઉન્સિલરશ્રીએ રજૂઆત કરી કે એમની પ્રાઇવસીનું હનન થાય છે અને એના માટે થઈને આખી આ ઘટના થઈ હતી. અને પછી જે પણ જે અંજલિબેન હતા એમને બોલાવી અને અમે ચર્ચા વિચારણા પર કરી હતી, એમને સાથે રાખીને એમનો પક્ષ પણ સાંભળેલો અને એમિકેબલ સોલ્યુશન આવે એ પ્રત્યે આપણે આગળ પણ વધેલા હતા. અને આ જે ડિક્લેરેશન થયું હતું, જીપીએમસીમાં જોગવાઈ છે કે કેમ, બીજા એક્ટમાં જોગવાઈ છે કે કેમ, એ બધું હું ત્રણ ચાર દિવસ પછી જ્યારે મિટિંગ થશે ત્યારે આપણે કહીશું.
મીડિયા સાથેના દુર્વ્યવહારનો આ પહેલો કિસ્સો નથી, આવા અનેક કિસ્સા બન્યા છે. હમણાં પણ જે વાત આવી છે કે સિક્યુરિટીવાળા પણ ધક્કા મારતા હોય છે. હવે ખરેખર તો ધક્કા ખાનારાએ પણ ફરિયાદ કરવી જોઈએ, પરંતુ જે બનાવ બન્યો એ બહુ ગ્લેરિંગ એક્ઝામ્પલ છે પાવરના મિસયુઝનો. અને આ પાવર ડેપ્યુટ કર્યો છે કે નહીં જીપીએમસી એક્ટે, એની સ્પષ્ટતા માટે આપણે તો મ્યુનિસિપલ કમિશનર કે જે સર્વે સર્વા ગણાય છે એમને પૂછવા માટે આવ્યા છીએ. કારણ કે આ આખું એક માળખું એવું છે જીપીએમસી એક્ટનું કે જેમાં જવાબદારી જેમની છે એની જવાબદેહી નથી, અને જેમની જવાબદારી જવાબદેહી છે એટલે કે જેમણે આન્સર આપવાના છે પ્રજાને, એમની પાસે કોઈ પાવર નથી. એટલે એને કારણે જે સમસ્યાઓ સર્જાય છે એ સમસ્યાઓનું ભવિષ્યમાં નિરાકરણ થાય અને સ્પષ્ટતા પણ થાય કે મીડિયાની જવાબદારી શું છે અને ચૂંટાયેલી પાંખની જવાબદારી શું છે. એ સ્પષ્ટતા માટે અમે તો મ્યુનિસિપલ કમિશનરને આ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.